પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે રવિવારે સાંજે પાંચ વાગ્યે રાષ્ટ્રને સંબોધન કરવાના છે. કયા વિષય પર સંબોધન છે એની કોઈ જાહેરાત કરવામાં નથી આવી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એકવીસ સપ્ટેમ્બર એટલે કે આજે રવિવારે સાંજે પાંચ વાગ્યે રાષ્ટ્રજોગ સંબોધન કરવાના છે. પીએમ જ્યારે પણ ટીવી પર આવે ત્યારે લોકોને ઉત્સુકતા હોય છે કે શું જાહેરાત કરવાના છે. વિપક્ષોને પણ ટેન્શનમાં ટેન્શનમાં હોય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શું જાહેરાત કરશે, કારણ કે આજે પણ જે રાષ્ટ્રજોગ સંબોધન કરવાના છે એના વિશે કોઈને ખબર નથી. કોઈ જાહેરાત કરવાના કરવામાં નથી આવી કે કયા વિષય પર પીએમ બોલવાના છે, એટલે સસ્પેન્સ યથાવત છે. તો આના વિશે હું વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે રવિવારે સાંજે પાંચ વાગ્યે રાષ્ટ્રને સંબોધન કરવાના છે. કયા વિષય પર સંબોધન છે એની કોઈ જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ જાણકારો એવી પ્રિડિક્ટ કરી રહ્યા છે, એવી એક ધારણા બાંધી રહ્યા છે કે સંભવતઃ જીએસટી પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બોલી શકે છે, કારણ કે થોડા સમય પહેલાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે જીએસટી કાઉન્સિલની બેઠક પછી જાહેરાત કરી હતી કે ઘણી બધી જે ચીજ વસ્તુઓ છે કે જે લોકોને જરૂરી વસ્તુઓ છે, ફ્રીજ, ટીવીથી માંડીને જરૂરી વસ્તુઓ, સાબુ, બધા પર જીએસટી એકદમ ઘટાડી દેવામાં આવ્યો અને જે ટોટલ ચાર સ્લેબ હતા, પાંચ, બાર, અઢાર અને અઠ્યાવીસ, એમાંથી બે જ સ્લેબ કરી નાખવામાં આવ્યા, બાર અને અઢારના. એટલે લોકોને ઘણી બધી રાહત થઈ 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 જવાની છે. અને નિર્મલા સીતારમણે એવું કીધું હતું કે બાવીસ સપ્ટેમ્બર એટલે નવરાત્રિના પહેલા દિવસે, પહેલા નોરતાના દિવસે આ જીએસટીમાં જે સુધારો છે એનો અમલ થવાનો છે. એટલે સંભવતઃ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે નવરાત્રિના પહેલા દિવસથી જે જીએસટીમાં સુધારો આવવાનો છે એની ઉપર વાત કરી શકે છે, કારણ કે આ દેશ માટે બહુ મોટો વિષય છે કે લોકોને સૌથી બહુ ઘણી બધી મોટી રાહત મળવાની છે. બીજી એક શક્યતા એ પણ છે સાથે સાથે કે દેવો દેશની અંદર જે શરૂ થઈ રહેલા સ્વદેશી ઉત્પાદનોના પ્રમોશન માટે પણ વાત કરી શકે છે, કારણ કે હમણાં તાજેતરની અંદર પ્રધાનમંત્રી મણિપુર ગયા, બિહાર ગયા અને હમણાં ગઈકાલે વીસમી તારીખે ગુજરાતના ભાવનગરમાં આવ્યા, ત્યારે પણ એમણે આ સ્વદેશીનો ઉલ્લેખ કરેલો હતો. એ પહેલાં હમણાં મે મહિનાની અંદર બાર મેના દિવસે ઓપરેશન સિંદૂર ઉપર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રજોગ સંબોધન કરેલું.
પરંતુ એમનું પ્રધાનમંત્રી બન્યા પછીનું અત્યાર સુધીનું જો ઐતિહાસિક કોઈ સંબોધન હોય તો એ આઠ નવેમ્બર બે હજાર સોળનું છે, કારણ કે તે વખતે કોઈ પણ જાહેરાત કર્યા વગર અચાનક પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ટીવી પર આવી ગયા હતા અને એમણે બહુ મોટી જાહેરાત કરી દીધેલી કે પાંચસો અને હજારની નોટ રાત્રે બાર વાગ્યા પછી બંધ. આ અત્યાર સુધીની સૌથી મોટી ઐતિહાસિક જાહેરાત છે, કારણ કે હજુ સુધી પણ એ વાત લોકોને યાદ છે. આ ઉપરાંત બે હજાર ઓગણીસની અંદર બાલાકોટ સ્ટ્રાઇક વખતે પ્રધાનમંત્રી આવેલા, કોવિડ નાઇન્ટીન વખતે જનતા કર્ફ્યુમાં લોકોને થાળી વગાડવાની વાત કરેલી હતી અને બાર મે બે હજાર વીસના દિવસે આત્મનિર્ભર ભારતની પણ એમણે વાત કરી હતી. એટલે આજે પાંચ વાગ્યે શું બોલશે એ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને જ ખબર છે, પરંતુ કંઈક બહુ મોટું બીજો કોઈ વિષય નહીં હોય એવું માનવામાં આવી રહ્યું છે. બીજું કે સોમવારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રિપુરા જવાના છે અને ગોમતી જિલ્લાની અંદર એક એકાવનમાં શક્તિપીઠોમાંનું એક જે મંદિર છે એનું રીડેવલપમેન્ટ થયું છે, એનું ઉદ્ઘાટન કરવાના છે અને બાવીસ સપ્ટેમ્બરે ઉદયપુર જવાના છે, પણ ત્યાં એમનું કોઈ સંબોધન હશે નહીં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નવરાત્રિની અંદર નકોરડા ઉપવાસ કરતા હોય છે એવું કહેવાય છે. ચૈત્રી નવરાત્રિમાં પણ ઉપવાસ કરે છે અને નવરાત્રિની અંદર એમની આરાધના જે આધ્યાત્મિકતા છે એ બહુ વધી જાય છે એવું એમણે ઇન્ટરવ્યૂમાં પણ કીધું છે. એટલે સંભવતઃ એવું પણ બને કે આજના જે સંબોધન છે એમાં આખા દેશના લોકોને નવરાત્રિની શુભેચ્છા પણ પાઠવી શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.